સુરતમાં મોટા વરાછા ગોપીન સર્કલ પાસે મેફેડ્રોન ડ્રગ્સની હેરાફેરી કરતા બે પેડલરો ઝડપાયા છે. ઉત્રાણ પોલીસે બંને પાસેથી 28.13 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સહિત 3.22 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હીરા દલાલ સાથે ડ્રગ્સનો સોદો થયો હતો અને પોલીસ ત્રાટકી હતી. ઉત્રાણ પોલીસ મથકના મોટા વરાછા સ્થિત ગોપીન સર્કલ પાસે પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાઇક સાથે નીકળેલ 39 વર્ષીય સઈદ રશીદ કુરેશી અને તેની સાથે ઉભેલા હીરા દલાલ સતીશ દેવરાજભાઈ સવસવિયાને શંકાસ્પદ હાલતમાં અટકાયત કરવામાં આવી હતી. પોલીસે બંનેની પૂછપરછ કરતા સઈદ કુરેશી પાસેથી 28.13 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સની કિંમત રૂપિયા 2,81,300 થાય છે. આ ડ્રગ્સ તેની પાસેથી લેવા માટે હીરા દલાલ સતીશ આવ્યો હતો. પોલીસે 3,22,820ની કિંમતનો ડ્રગ્સનો જથ્થો, બે મોટરસાયકલ, મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરીને બંનેની ધરપકડ કરી છે. મોટા વરાછાના રિવેરા પેલેસમાં રહેતા હીરા દલાલ સતીશને 28.13 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થાની ડિલિવરી કરવા આવેલા સાયણના સઈદ કુરેશીની પોલીસે ધરપકડ કરી હતી. સઈદના પૂછપરછમાં ડ્રગ્સનો જથ્થો કટોર ખાતે આવેલા રિયાઝ બોબાદ પાસેથી મેળવ્યો હોવાની કબૂલાત કરી છે. હીરા દલાલ સતીશ અગાઉ મારામારી, જુગાર, લીલિયા પોલીસ મથકમાં પ્રોહિબિશન કેસમાં ડીસીબીમાં આર્મ્સ એક્ટ હેઠળ પકડાયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.